બહેનો, તમને બધાને બહુ ધન્યવાદ છે. તમે આટલા સવારના વહેલા ઉઠીને આજે સાધુ સાધ્વીજીની સેવા ભક્તિ માટે ઘરના કામ, છોકરાઓનું બધું જ ભૂલી અને તમે છોડીને અહીંયા આગળ આવો છો, બહુ બહુ ધન્યવાદ છે. સાથે સાધ્વીજીની વ્હીલચરો ચલાવવી એટલે કાંઈ સહેલી નથી, પણ તમે વ્હીલચરો ચલાવવા માટે પણ એટલા બધા, એટલા બધા ટ્રેન થઈ ગયા છો કે ક્યાંય પણ સાધ્વીજીને તકલીફ પડતી નથી. અને એ સિવાય પણ આટલો વિશિષ્ટ લાભ, શાસ્ત્રમાં કહ્યું છે કે ચાર પ્રકારની સેવા વિશિષ્ટ છે. જે સૌથી પ્રથમ મહાત્મા સાધુ મહારાજની સેવા, સાધ્વીજીની સેવા, અને એનાથી આગળ વધીને એમની લોચ કરે, વિહારમાં તમે સપોર્ટ કરો, એ ખાસ મહાન વિશિષ્ટ સેવા છે. નંબર 2માં લોચ કરે ત્યારે પણ એમની સેવા કરવામાં આવે તો વિશિષ્ટ ફળવાળી થાય છે. એના પછી ત્રીજા નંબરની અંદર તપસ્વી હોય અને એમની સેવા કરો તો પણ વિશિષ્ટ ફળવાળી થાય છે. અને એના પછી આવે છે છેલ્લે ગ્લાન, બીમાર હોય છે, હોસ્પિટલોમાં લઈ જાઓ છો તમે લોકો. મારા સાહેબને બીમાર હોય, ડૉક્ટર પાસે જવું હોય, એક્સરે માટે જવું હોય, એમઆરઆઈ માટે જવું હોય, તમે તરતના તરત આમ એની ટાઈમ હાજર હો છો. એટલે ખૂબ ખૂબ તમને ધન્યવાદ છે આવી વિશિષ્ટ સેવા દ્વારા. શાસ્ત્રમાં એક વિશિષ્ટ દૃષ્ટાંત કે જે નૈસારના ભવની અંદર પ્રભુનો આત્મા સાધુને માર્ગ બતાડવાનું એક કાર્ય કરે છે. એના દ્વારા પ્રભુએ શું પ્રાપ્ત કર્યું? સમ્યક દર્શન પ્રાપ્ત કર્યું. સમ્યક દર્શનનું કારણ આ સાધુની વિશિષ્ટ સેવા છે. અને એ સમ્યક દર્શન પ્રાપ્ત કર્યા પછી ઉત્તરોત્તર ભવોની અંદર પ્રભુના આત્માએ શું પ્રાપ્ત કર્યું? તીર્થંકર નામકર્મ ઉપાર્જ્યું. એ તીર્થંકર નામકર્મ ઉપાર્જનમાં કારણ શું બન્યું? તો કે પ્રભુ સાધુ સાધ્વીજીની વિશિષ્ટ એવી વૈયાવચ અને સેવા. એટલે આ વૈયાવચ ખૂબ પ્રસન્નતાથી, ખૂબ અખંડ ભાવે જાળવી રાખજો અને ક્યારેય પણ મનના ભાવોને જરા પણ દોષિત કરતા નહીં. ખૂબ પ્રસન્નતાપૂર્વક સાધુની સેવામાં આવી રીતે સવારના એમને જે રીતે સહાયક થાય, કારણ કે તમને ઘણી વખત તમને લોકોને બી જે તકલીફ પડે છે ને, એ અમને ખબર હોય છે. સવારના તમે અમારી સાથે વિહારમાં આવો છો, તમારા બાળકોની સ્કૂલો હોય છે, તમારા શ્રાવકને જવાનું હોય છે, ટિફિન કરવાના હોય છે, આટલું બધું સવારના 6:45 વાગ્યામાં વેન આવી જતી હોય અને તમે ઘરે 6:30 વાગે ન પહોંચી શકો તો વિચારો કે તમારા ઘરે બાળકોનું શું થતું હશે. પરંતુ તમે આ બધું જ ભૂલી જઈ અને માર સાહેબની સેવા માટે આવો છો. ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને બસ આવી સેવા સતત અને સદાય કરતા રહેજો અને વિશિષ્ટ પુણ્યના ભાગી બનજો, એ જ શુભેચ્છા.
गुरु कृपा से प्रभु मिले, प्रभु कृपा से गुरु मिले, गुरु कृपा से प्रभु।